Mahisagar નલ સે જલ કૌભાંડમાં એક આરોપીની ધરપકડ કરાઈ છે. સીઆઈડી ક્રાઇમે કૃપાલસિંહ બારિયા નામના આરોપીને પકડ્યો છે. વાસ્મોના ટેકનિકલ આસિસ્ટન્ટ મેનેજરની ધરપકડ કરાઈ. કૃપાલસિંહ બારિયાને શહેરાથી પકડી પાડવામાં આવ્યો. એકસો ત્રેવીસ કરોડના કૌભાંડની તપાસમાં આરોપીની ધરપકડ થઈ છે. કામગીરી થઈ હોવાના ખોટા દસ્તાવેજો તૈયાર કર્યા હતા આરોપીએ. બાર અધિકારીઓએ નલ સે જલ યોજનાની કામગીરી માત્ર કાગળ પર કરી હતી. તો આજ મુદ્દે સંવાદદાતા મેહુલ ફોનલાઈન પર. મેહુલ, મહિસાગર નલ સે જલ કૌભાંડમાં એક આરોપીની ધરપકડ, શું ખુલાસો મેહુલ?
બિલકુલ જી અંકુર, ખૂબ જ મોટી કાર્યવાહી જે છે તે થઈ રહી છે. ખાસ જે નલ સે જલ કૌભાંડ છે, સૌથી મોટું કૌભાંડ છે અને તેના સંદર્ભમાં જે તપાસ થઈ રહી છે તેમાં વાસ્મોના આસિસ્ટન્ટ મેનેજર સંતરામપુરની ધરપકડ કરવામાં આવી છે. આરોપીનું નામ કૃપાલસિંહ બારિયા છે, તેની ધરપકડ કરવામાં આવી છે. સીઆઈડી ક્રાઇમને આ તપાસ જે છે તે સોંપવામાં આવી છે અને જે પણ વિગતો સામે આવી છે તે પ્રમાણે જે યોજના છે તે માત્ર ને માત્ર કાગળ પર રહી ગઈ હોય તે પ્રકારની પરિસ્થિતિ હતી. વર્ષોથી આ સંદર્ભે ફરિયાદ જે છે તે ગાંધીનગર સુધી પણ પહોંચતી હતી, પરંતુ જ્યારે તથ્ય જણાવ્યું ત્યારે સીઆઈડી ક્રાઇમ ઇકોનોમિક વિંગ છે, ફ્રોડ સેલ, તેને તપાસ સોંપવામાં આવી અને તેની અંદર જે ફરિયાદ દાખલ કરવામાં આવી અને હવે જે તપાસ થઈ રહી છે ત્યારે એક પછી એક કાર્યવાહી કરવામાં આવી રહી છે. તેની અંદર આ મહત્વની કડી કહી શકાય તેવા કૃપાલસિંહ બારિયાની ધરપકડ કરવામાં આવી છે કે જે વાસ્મોના આસિસ્ટન્ટ મેનેજર હતો ટેકનિકલ જે સેલની અંદર, અને સંતરામપુરથી તેની આ ધરપકડ કરવામાં આવી છે. લાખો રૂપિયાનું જે આ કૌભાંડ હતું તેમાં તેની પણ મહત્વની ભૂમિકા હતી અને જે કેટલાક દસ્તાવેજી પુરાવાઓ જે છે તેની અંદર તેણે જે છે છેડછાડ કરી હોવાનું પણ સામે આવી રહ્યું છે.
જી
વિસ્તૃત જાણકારી આ સંદર્ભે જે છે તે સીઆઈડી ક્રાઇમ દ્વારા તો આ સમયની અંદર આપવામાં આવશે. જી.
જી બિલકુલ મેહુલ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.